સોવી અગિયાર માં કેસ બે ત્રણ કે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક એવા ભાઈ નો ફોન છે કે જે જે મિત્રો એની ભાઈ બે છોકરાઓને મૂકી અને એક ભાઈ સાથે ભાગી ગઈ છે કે જેમાં મિત્રો આ બે જણા છે જે કંપનીમાં નોકરી કરતા હોય અને ત્યાંથી એક ભાઈ હતો કે જેને આ ભાઈ જે છે ભાઈ ભાઈ કરીને બોલાવતી હતી અને એ જ ભાઈને લઈ અને આ ભાઈ ભાગી ગઈ છે કારણ કે મિત્રો આ ભાઈ ભાઈ જે છે તેને આ ભાઈ સાથે સિનરવો કર્યો છે અને લઈને ભાગી ગયો છે જ્યારે બે છોકરાઓ માને યાદ કરી અને દુઃખી થયા છે અને આ પતિ પણ પોતે દુઃખી થઈ ગયો છે જે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ પાસે જે છે સમાધાન અને જે છે આ બાબતે વાત કરી અને મદદ માગી રહ્યો છે જ્યારે મનસુખભાઈ નું કહેવું છે કે આ લવ લફરામાં તો બાયુ ભાઈ હોય કે જે હોય એની સાથે ભાગી જાય છે કંઈ જોવા રહેતી નથી એ મિત્રો ખૂબ જ જોરદાર અને મજા વાત કરી રહ્યા છે શાંતિથી સાંભળો પૂરું પૂરું રેકોર્ડિંગ એ પહેલાં આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલની હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બે લાયકન પણ દબાવી દેજો મારી મમ્મી પાછી આણવાની હતી મારે કોણ બોલો હું કલોરાણા થી બોલું કલોરાણા मिठ भेल भोल्पन एा this the my STEPHAN गुलब अप्रिभल हं अलवार में घम्र अठामिया है भ나�aty ride एद ऌी मम्या है कहा को ने ही ने हिए कल्वार लैं योट व हमें अलवानि આપણે કઈ સમાજ કોળી સમાજ કોળી સમાજ આ તમારું ગામ ક્યાં આવ્યું કલ્લરાણા અમરેલી જિલ્લામાં અમરેલી ફોન નંબર ચાલુ છે ના ના કેદી વે ગયા મહિના થયા ઓ તમને તો માં યાદ આવતી હશે હા તાર પપ્પા કામ કરે માર પપ્પા પટારી જાય છે શેમાં પટારી પટારી બનાવે હા ઓલા ને રમકડા આવે ઈ ગોલા રમકડા આવે હા અમારો નંબર કોણે તને મને મને ફોન કરવાનો કોણે કીધું મેં તમારો ફોન માં વિડિયો જોયો તો ને એટલે ઠીક ઠીક તાર મમ્મી નામ શું છે દયાબેન તારું નામ ગુલાબબેન うん ગુલાબ બેન ભણો છો કે નટ ભણતા ઘણો છું તમે તમે કેટલી બહેનો હું એક ભાઈ માર ભાઈ છે ગુલાબ બેન પર મમ્મી ના ફોટા ને એવું છે તમારી માં પછી આપડો છોકરો લઈ ભગાડી ગયો એના મોબાઈલ નંબર ને એવું છે કે હા ઈ ફોન ચાલુ છે કે બંધ છે બંધ છે બંધ છે તો બેટા આજી તું બાળક છો તો તારા પપ્પા કોઈ છે નયા કે હા હા કેમ કે જે છે ને કે તું સગીર કહેવા બેટા બાળક બુ બાળક બુદ્ધિ કહેવાય છે તું હા હા એટલે એવું છે કે તારા મમ્મી નેમ તમને તારામાં ફોન બોન આવે ક્યારે વાત વાત કરે કે એવું કરે ના ના ઠીક

હેલો હેલો હા મનસુખભાઈ હા તમારું નામ શું છે મારું નામ અરવિંદભાઈ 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 જેમાભાઈ વાહાણી વાહાણી આપણે કઈ સમાજમાંથી બોલું કોળી સમાજ ઓકે આ તમારી ઘરવાળી વહી ગઈ કેમ કરતા એમાં એવું તો અમે પટારીમાં જે છોકરો રહ્યો ને હા એ અમે બે પટારીમાં હારે કામ કરતા હતા અને એ મકવાણા છે મારા ઘરના ને એ હતા એટલે

સો વી અગિયાર માં વઈ ગઈ તી કેસ બે ત્રણ ખેર કેસ કર્યો પણ ઈ આ પોલીસ વાળા ની ના છોકરા છોકરો લઇ ને ગયો ને બાપા ને બધા ને મિલે ભગત હોય એવું લાગે ના ના તમને તમને જ્ઞાન નથી જે પુખ્ત ઉમર ની બાઈ હોય એમાં પોલીસ ના અંડર માં ના આવે હમ અઢાર વર્ષ ની છોકરી થઈ ગઈ હ ઈ છોકરી કોઈ પણ જગ્યાએ એ વહી જાય કે કઈ જાય તો એ પુખ્ત ઉમર ની છે એટલે એમાં પોલીસ ઉપર નહીં પછી આપડે હું કાયદા નું જ્ઞાન નથી એટલે આપણે પોલીસ ઉપર આક્ષેપ કરી

એટલે આ બધી વસ્તુ કાયદા ના આધીન હોય એટલે આપણને ખ્યાલ નથી આપણે ભણેલ ના હોય તો આ તમારા દોસ્તી પેલા બે હારે રેહતા હશો હા અમે બે પટારી માં હારે કામ કરતા હતા દસ દહાડ એમાં એમાં એવું છે હું ફોન નતો રાખતો મારે ક્યારેક કામ હોય ને ઘરે ઘરના ના ફોન માં એના ફોન માં જ ફોન કરતો હતો એના હિસાબે આવું થયું બધું ઠીક ઠીક અને ઓમ બે આપડે હોય ને ત્યારે ભાઈ ભાઈ કરે ઓલે બેન બેન કરે એમ,

તે પછી પંદર એક જેવું થયું ખતરો કે આ અલગ વે ગયો એમ હા ઈ તમારી સમાજ ના છે મારી સમાજ એમ તમારી સમાજના છે કોણ છે હા અમાર અમે કોલેજ છે ઈ ઈ અત્યારે કે આ નિયા દેસ કે આ હવે ઈ કાઈ પતો જ નથી મનસુખ તો ફોન બન કરવો હોય તો હવે એનો કોઈનો જ નથી અને બાપાનો એકનો નંબર છે મારી પાસે

એમ કે ઈ છે ને જે જેનો કુટુંબ હોય ઈ બાજુ બધા ખેચે હા બાપ દીકરા બાજુ જ છે કે બીજી બાજુ છે ઈ તો દીકરા બાજુ જ છે કાઈ વાંધો નઈ કદાચ આ છોકરી તમે હું નામ કીધું આ છોકરી નું ઈ કયા ગામ ની દીકરી છે ઈ ઈતરીયા છે ઈતરીયા હા ગઢડા તાલુકા ની હા આ ઈ ચા આ જે વૈગી બાઈ એનું નામ હું જ આખું નામ દયાબેન કંચનબેન,

તો વાંધો નઈ તો જાય તો હારું એમ મારે છોકરા હસવાઈ જાય મારે અત્યારે જો આ નથી કામે જવાતું ને નથી કઈ થાતું કામે જાવ તો આ વાહે છોકરાં ને કોણ હસે હું અલગ થી છુ નોકર હોવ હા છોકરી ને એને ભણાવજો ના એને તો મારે ભણાવ્યા છે બેય ને ભણાવા છે એકલા મને કેમ ભણાવવા મારે છોકરી હોશિયાર છે બોલવામાં બધી રીતે તો એને phone કર્યો ને એટલે એના ફોન નો tone ઉપર એટલું ખ્યાલ પડ્યો છોકરી હોશિયાર છે. હા હા ને ભણાવજો કેમ કે હવે ઈ તો બધું એવું થાય કેમ કે આ છે ને કે ભાઈ આમ થી ઈ બાઈ એના બાળકો ની નથી થઈ એની નો થાય હા ઈ વાત એ આ મારે તેર વર્ષ ની છોકરી હે ને બાર વરસ નો છોકરો હશે હા તો ઈ બે એના પેટ છે એની નો થઈ એની થાય નો થાય હા ઈ ભૂલ નહિ ખાવાની જેના પેટ માંથી બાળક કાઢ્યા હા ઈ એની નો થઈ હોય ઈ બીજે ની થાય

પછી કઈ વાદ વિવાદ એવું કોઈ પ્રોબ્લેમ ના ના એવું કાઈ નહિ થાય ઓકે સાહેબ ચાલો આ મને મોકલો ફોટા ને એવું મોકલો હાલો મોકલી દઉં ઓકે મતુભાઈ તમને આ નંબર ઉપર ફોટા